આપ જોઈ રહ્યા છો Mister Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. નમસ્કાર. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ઉમરિયા ગામના વાડી વિસ્તારમાં વાસુરભાઈ કામલિયાની વાડીમાં જ્યારે તેઓ ગાડું લઈને જઈ રહ્યા હતા ત્યારે અચાનક સિંહની ગર્જના સાંભળીને બળદ ભડકીને ગાડા સમેત કૂવામાં પડવાની ઘટના બનેલ. તેની જાણ થતાં ફાયર ઓફિસર એચ સી ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી પોતાની સૂઝબૂછ તથા ક્રેનની મદદથી પોતાના જીવના જોખમે ઊંડા કૂવામાંથી બંને બળદ તથા ગાડાનું રેસ્ક્યુ કરી બહાર કાઢી આપેલ, જેમાં એક બળદનું મૃત્યુ થયેલ છે તથા એક બળદને સહી સલામત જીવન રેસ્ક્યુ કરેલ છે તથા ગામજનો દ્વારા ફાયર સ્ટાફની આ કામગીરીને બિરદાવવામાં આવેલ. આ કામગીરી કરનાર સ્ટાફ હિંમતભાઈ બાંભણિયા, ભૂરિયા, જગદીશભાઈ, ધવલભાઈ ચાવડા તથા અન્ય ત્રણ ફાયર ટ્રેની વગેરેઓએ જહેમત ઉઠાવી હતી. અહેવાલ સરફરાઝ ખોખર, વીજપડી, અમરેલી.
અંદર બૂમ અંદર લે ઉઠાવ. હટી જાઓ, હટી જાઓ. આ વિડિયો. આ બાજુ લે.
તમે ખેંચો છે.
એ આ બાજુ ફોન મેક ને.
બસ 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 બસ, રેડી. એ તો એમ જ
એ એમ જ કર્યું છે. પેલા જે ઓલા છે ને પૈયાના બાજુમાં એનો સપોર્ટ લીધો. મને લાગે આ પેલું તો ભરોસો નહીં. હા, તમે કીધું ને એટલે પછી મેં ઓલામાં ભાઈ.
આવડો બોર્ડ છે એનો ને. અને આયા હવે આપણે પાણી છે ને ઓલી પર સા ગરમ મૂક્યો છે અને ત્યાં બધું પોગાડી ગયો છે.
હવે સા આ પાણીનું પેપર યાદ લીધું.
ગાડું પર કેટલું મજબૂત?
તમારી બાજુ આવજો. તમારે પાસે જ આવતી હતી.
મંત્રી સાહેબ આગળ.